છે ને કલરનો આપણે ભાવ બાચકાનો ક્યાંથી શરૂઆત થાય છે?
કલરના બાચકાનો ભાવ સાઠ રૂપિયાથી શરૂઆત થાય છે. સાઠ રૂપિયાનો દસ કિલો શરૂઆત થાય છે અને કલરની ઠેઠ છસો રૂપિયાના દસ કિલો સુધીની અમારી પાસે રેન્જ છે.
હમ સાંભળવા મળ્યું છે કે ગેરુ કલર બંધ થઈ ગયો છે.
હા,
આ વખતે ગેરુ કલર પણ બંધ થઈ ગયો છે. અને આ સાહેબે જાણે શું કે મિત્રો, કેમ છો? મજામાં? જય પરશુરામ મહાદેવ હર. સ્વાગત છે તમારા બધા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ, તમને તમને જેમ કે ખબર જ છે, આપણે હમણાં થોડાક દિવસની અંદર holi આવે છે. તો હોળીમાં કલર રમવા માટે ધૂળેટીના દિવસે આપણે ખૂબ જરૂર હોય અને આપણે બધે કલર લેવા નીકળી છે. તો કલર લેવા માટે હું તમને આજે એક મસ્ત એવી જગ્યાએ લઈ આવ્યો છું કે જ્યાં તમને ડાયરેક્ટ ઓલાને એક એક પેકેટ નહીં, ડાયરેક્ટ તમને બાચકા મળવાના અને એ છૂટકના ભાવે. અને એ તમને તમે વસ્તુ બતાવો ક્વોલિટી, અહીંયા તમને નોર્મલ કલર મળશે, ઓર્ગેનિક મળશે, નેચરલ કલર મળશે, ફૂલમાંથી બનાવેલા કલર મળશે, અલગ અલગ ઘણી જાતના કલર છે, બધી જાતના તમને કલર આમાંથી મળશે. અને તમને બધાનો ભાવ તમને કહીશ, તમને એ ભાઈ સાથે મળાવીશ જે નેચરલ કલર છે, પછી ઓર્ગેનિક કલર છે, બધાની ડિટેલ પણ તમને જણાવું અને ભાવમાં તમને અહીંની બધી ડિટેલ જણાવું અને કઈ જગ્યાએ છે એડ્રેસ એ તમને હમણાં થોડીક વારમાં આપું ને ભાઈને ડિટેલ આપું. અને તમારે માની લો કે તમે કોઈ બીજા ગામમાં કે રાજકોટમાં બીજા જગ્યાએ રહ્યો છો અને તમારે વેચાણ કરવા માટે જો જોઈ છે તો તમે ખરીદી કરવા માટે, તમારે વેચવા માટે અહીંથી તમે ખરીદી કરી શકો છો અને તમે વેચી શકો છો. એના માટેની હું તમને બધી વિગતમાં હમણાં જણાવું. તો ચાલો આપણે આ શોપના ઓનર સાથે વાત કરીએ. સાહેબ મજામાં? શું નામ તમારું?
મનુભાઈ અઢિયા ભાવેશભાઈ,
બરોબર. આપણે સાહેબ શોપનું નામ શું છે તમારું?
મનુભાઈ અઢિયા રંગવાળો.
મનુભાઈ અઢિયા રંગવાળા. તો આપણે આ સાહેબ આ ભાઈ પાસે આપણે આજે કલરની વિગત જાણીશું ને કલરનો ભાવ જાણશું. કલર કેટલાથી બાચકું અહીંયા તમને ડાયરેક્ટ મળશે ને કલરનો આપણે ભાવ બાચકાનો ક્યાંથી શરૂઆત થાય છે?
કલરના બાચકાનો ભાવ સાઠ રૂપિયાથી શરૂઆત થાય છે. સાઠ રૂપિયાનો દસ કિલો શરૂઆત થાય છે અને કલરની ઠેઠ છસો રૂપિયાના દસ કિલો સુધીની અમારી પાસે રેન્જ છે.
હમ હમ ઓકે
બાર કલરની રેન્જ આવે છે. એવી રીતે અમારી પાસે અલગ અલગ વેરાયટી આવે છે.
ઓકે
તમને organic colour, non toxic colour અને હર્બલ કલર વિશે હું તમને જણાવીશ.
હમ હમ
કેમિકલ્સવાળા કલરથી તમને શું નુકસાની થાય તેની પણ હું જાણકારી આપીશ તમને.
સો ટકા સાહેબ. આજે તમે અત્યારે જેમ જાણો છો કે અત્યારે બધે નોન ટોક્સિક કલરમાં કે નેચરલ કલરમાં હર્બલ કલર તરફ માણસો અત્યારે બધે આગળ વધે છે, જેથી કરીને સ્કિનને કાંઈ તકલીફ ન થાય. અને જે આ બધે આ બધે રેગ્યુલર કલર હોય છે એમાં બધે કેમિકલવાળા હોય, જેથી કરીને સ્કિન તમારી ડેમેજ થાય. એના કારણે અત્યારે આપણે natural colour, organic, herbal colour છે એના વિશે તમને બધી ડિટેલે જણાવું. અને આ ભાઈ પાસે સાઠ રૂપિયાનો દસ કિલોથી માંડીને છસો રૂપિયાનો દસ કિલો મળે એવા કલરની રેન્જ આખી છે અને એમાં બાર કલર અલગ અલગ છે. એ તમને બધી વસ્તુ ડિટેલમાં જણાવો.
આ કલર છે એ નોન ટોક્સિક કલર છે
આ નોન ટોક્સિક કલર છે
કે જેની અંદર કોઈ પણ જાતનું કેમિકલ નાખવામાં આવેલ નથી.
નથી,
આ કલરનું નામ છે સૂર્યા ગોલ્ડ કલર છે.
સૂર્ય ગોલ્ડ કલર.
આ જે છે જે આપણે પોન્ડ્સ પાવડર ફોર્મ જે આવે છે, પોન્ડ્સ પાવડરનો, એ પાવડર ફોર્મમાંથી આપણે બનાવવામાં આવે છે.
હા હા, બરોબર.
આ કલર તમારે મોંમાં જાય કે આંખમાં જાય કે શ્વાસમાં જાય, તમને કોઈ પણ જાતની નુકસાની થતી નથી.
હમ હમ નથી, બરોબર.
અને એક આ કલર છે જે જે કેમિકલ્સમાં બનાવેલો આવે છે,
આ રેગ્યુલર કલર જે આપણે બધે રેગ્યુલર હોળીમાં વપરાતો હોય એ કલર છે.
જેને
આ નેચરલ નહીં, આ સાદો કલર જે આવે ને બધે રેગ્યુલર વપરાતો હોય, આ એવો કલર છે.
આની અંદર આ જે કલર છે એની અંદર ઝીણી ઝીણી તમને દેખાશે, પણ આમાં ચીરોડી જેવું આવે છે અને કાચનો ભૂકો આવે છે, જે આંખમાં જવાથી આંખને ઘણી નુકસાન થાય છે, શ્વાસમાં જવાથી આપણા ફેફસાને પણ નુકસાન થાય છે, અને આ મોંમાં જાય તો તમારું મોઢુંને મોઢાની અંદર ચાંદા પડી જાય છે.
હમ હમ હા હા, ઘણાને તકલીફ થાય.
આ કલર મોંમાં જવાથી મોંમાં ચાંદા પડી જાય છે.
હમ હમ
આ કલર ઝેરી હોય છે. આની અંદર ફિક્સર નામનું કેમિકલ્સ નાખવામાં આવે છે, જે કેમિકલ્સથી આપણા શરીરના અવયવોમાં ઘણી પણ નુકસાની આવે છે.
બરોબર.
આપણે આ કલર બને ત્યાં સુધી આનાથી ન રમો તો વધારે સારું છે.
હમ હા,
હવે જમાનો આ તરફ આવી ગયો છે કે તમે નોન ટોક્સિક કલર એટલે એનો મતલબ એમ કે આ ઝેરી કોઈ તત્વો આની અંદર નાખવામાં આવેલ નથી.
આ નોન ટોક્સિક કલરમાં.
આ આ કલરની અંદર આપણે ફ્લાવર એટલે ફૂલની જે સુગંધ આમાં નાખવામાં આવે છે.
બરોબર છે. હમ હમ હમ
સૂર્યા કલરની અંદર આ કલર એનું પાવડર ફોર્મ એકદમ મુલાયમ અને મખમલ જેવું આવે છે.
હમ મખમલ ફોર્મ જેવું.
આની ઉપર અમે ખૂબ ધ્યાન આપી છે.
બરોબર.
અમે પોતાનું હોમ પ્રોડક્શન છે આ, જેથી કરીને લોકોના સ્વાસ્થ્ય પર પ્રત્યે પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે.
હમ બરોબર.
હવે આના પછી આવે છે હર્બલ કલર, એનું નામ છે ટ્રિપલ સેવન.
Herbal colour. Triple seven
આ જે છે એ હર્બલ કલર છે. હર્બલ કલરનો મતલબ શું?
herbal colour.
આ હર્બલ કલર એટલે આપણે જે શાકભાજી અને એ જે એના જે બધા પ્રોડક્શનમાંથી જે પ્રોડક્ટમાંથી ઊભા થાય છે, જેમાં રાઈસ ફ્લોર, રાઈસ ફ્લોરનો મતલબ એટલે ચોખાનો લોટ.
હમ હમ હા હા, બરોબર. ચોખાના લોટમાંથી આ કલર બને છે.
આ આ છે એ ચોખાના લોટમાંથી તૈયાર કરવામાં આવે છે. જે કલર આપણે ખાય તો પણ કોઈ પણ જાતની નુકસાની થતી નથી, જેને આપણે હર્બલ કલરમાં આવે છે. આ આંખમાં જાય, આંખમાં જાય પણ આંખની અંદર ઠંડક આપે છે.
આ હર્બલ કલર. હા, આંખમાં જાય તોય તમને ઠંડક આપશે, તમને નુકસાન નહીં કરે. આ કલર તમારે એવો છે કે તમારા આંખમાં ભૂલમાં વયો જાય કે તમારા મોઢામાં બાય મિસ્ટેક વયો ગયો રમતા હોય ત્યારે.
હવે દાખલા તરીકે તમારા માથામાં આ કલર જાય તો માથાના વાળને પણ કોઈ પણ જાતની નુકસાની થતી નથી.
હમ
જ્યારે આ કેમિકલ્સવાળા કલર છે અહીંયા માથાના વાળને સફેદ બનાવે છે.
હા, એ વાત સાચી.
આ જે છે કેમિકલ્સવાળા કલર, જેનું નામ ફિક્સર કરીને એની અંદર કેમિકલ્સ નાખવામાં આવે છે, અને એ કેમિકલ્સ એટલું બધું ગરમ છે કે આ માથાના વાળને સફેદ બનાવી શકે છે.
હમ હમ હા, વાત સાચી.
આંખની અંદર જવાથી આંખમાં અંધાપો પણ આવી શકે છે.
હા, આની અંદર.
નાની ઉંમરમાં નાની ઉંમરમાં બાળકને મોતિયો આવી શકે એમ છે, કેમ કે આ કેમિકલ્સ ખૂબ જ ખતરનાક છે.
હા હા, એ તો છે.
બીજું, આ હર્બલ કલર હર્બલ કલર વાપરવાનો મતલબ એમ છે કે આની અંદર જે બધાય આપણે ચોખાનો લોટ એટલે આપણે ખાઈ શકીએ, રાઈસ ફ્લોર આપણે ખાઈ શકીએ.
હમ હમ હા હા.
આની અંદર શાકભાજી એનો પણ પાવડર ફોર્મ આમાં ઉમેરવામાં આવે છે. આની અંદર સ્મેલ અને સુગંધ, જેમ આની અંદર પણ સુગંધ આપવામાં આવે છે, આમાં આમાંય સુગંધ આપવામાં આવે છે, એવી રીતે આમાં પણ સુગંધ આપવામાં આવે છે.
હમ ફૂલની.
આ જે છે એ હર્બલ કલર છે. જેમ આપણે આ જોઈએ નોન ટોક્સિક કલર, એટલે કોઈ પણ આપણો ઝેરી તત્વ આમાં નાખેલ નથી.
હર્બલ કલર નથી.
હવે પછી આવશે જે કલર આવશે એ આ તપકીરના લોટમાંથી કલર બનાવવામાં આવે છે.
હમ તપકીરના લોટમાંથી.
આ જે કલર બનાવવામાં આવે છે તપકીર, જ્યારે દાખલા તરીકે આપણે તપકીરનો હલવો બને છે, પછી આપણે જે પેટીસ બને છે, આપણે ફરાળી પેટીસ, એનો જે પાવડર ફોર્મ છે એમાંથી આ બનાવવામાં આવે છે.
હમ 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 હા હા, એમાંથી આ બનાવવામાં. બરોબર.
આ કલર આ કલર એટલો બધો ફાઇન છે કે આનાથી તમે તિલક હોળી રમવી હોય તો રમી શકાય છે.
હમ હમ હમ
બીજું, આ નાકમાં જાય નાકમાં જાય કે કાનમાં જાય કે શરીરના કોઈ પણ અવયવને એકદમ ઠંડક આપે છે.
હમ ઠંડક આપે. વાહ.
આનાથી ઘણી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે.
હમ હમ હમ
આ કલર રમવાથી એક વસ્તુ તમને કહું કે આ કલર એટલો બધો મખમલ અને મુલાયમ જેવો હોય છે કે આ કલર તમે ખાઈ જાઓ તો પણ કોઈ પણ જાતની નુકસાની થતી નથી.
હા. હમ
આની સૌથી વધારે ડિમાન્ડ ગોવામાં વાસ્કોદ ગામમાં આવેલી છે.
હા, વાસ્કો ગામા.
વાસ્કોદમાં જેમ બોમ્બેની અંદર બોરીવલીમાં આ જ કલર વાપરાય છે, એવી રીતે કોચીન કોચીનમાં તેમાં પણ આ જ કલરનો ઉપયોગ કરવામાં આવે છે.
હા. હમ પછી.
આ વર્ષે કલકત્તામાં પણ આ જ કલરનો ઉપયોગ કરવામાં આવે છે.
વાહ, સરસ.
આજે એક વસ્તુ કહું કે આ કલરનો ઉપયોગ કરવાથી આપણને કોઈ પણ જાતની નુકસાની થતી નથી શરીરની અંદર, એટલે અમે આ કલરનું ઉત્પાદન ઘણું કર્યું છે.
હમ તપકીરના લોટમાં.
આ તપકીરના લોટમાંથી કલર બનાવેલો છે, આ ચોખાના લોટમાંથી કલર બનાવેલો છે અને આ જે પાવડર ફોર્મ છે એ એકદમ મખમલ અને મુલાયમ આવે છે, જેને સુપર ફાઇન કહેવામાં આવે છે,
સુપર ફાઇન કલર, એકદમ આ સ્મૂથ કલર છે. જેમ આપણે રેગ્યુલર કલર તમે હાથમાં પકડશો તો તમને આમ ભૂકા જેવું કે આમ રેતી જેવું તમને કે કાચનો ભૂકો નાખ્યો ને એવું મહેસૂસ થશે. જ્યારે આની અંદર એકદમ લોટ હોય ને એ લોટ જેવું તમને મહેસૂસ થશે. જેથી
જેને આપણે ઓર્ગેનિક કહેવામાં આવે છે.
આ ઓર્ગેનિક કલર,
આ કલર છે એને ઓર્ગેનિક કહેવામાં આવે છે અને આમાં પંદર કલરની રેન્જ છે.
આમાં પંદર કલરની રેન્જ છે.
દરેક કલરની અંદર અલગ અલગ સુગંધ નાખવામાં આવે છે. જુઈના ફૂલની સુગંધ નાખવામાં આવે છે, એમ ગુલાબના ફૂલની સુગંધ નાખવામાં આવે છે, એમ મેંગોની અંદર જે ઓરે ઓરેન્જ કલરમાં ઓરેન્જ કલરની સુગંધ નાખવામાં આવે છે. દરેક કલરની અંદર અલગ અલગ સુગંધ નાખવામાં આવે છે અને દરેક સુગંધ છે એ બધી ફોરેનથી મગાવ્યા હોય છે અને એ કલરમાંથી અમારું પોતાનું હોમ પ્રોડક્શન છે.
વાહ,
આ કલરનું નામ છે પીકોક ગોલ્ડ કલર છે.
Peacock gold.
હમ હમ
અને જે સૌથી પહેલો જોયો એને સૂર્યા ગોલ્ડ કહે છે, અને આ જે છે ટ્રિપલ સેવન ગોલ્ડ આવે છે.
Surya gold, triple seven gold,
આ ત્રણે ત્રણ કલરનું અમે અલગ અલગ કોઈ પણ જાતના કેમિકલ્સ વગર એનું ઉત્પાદન કરવામાં આવે છે.
કેમિકલ વગર બધાય આ જેટલા તમને કલર બધે બતાવ્યા, બરોબર, આ બધાય કલર કેમિકલ વગરના અને આપણે અહીંયા જ પ્રોડક્શન છે આ ભાઈનું પોતાનું.
આ જે કલર છે એ નોન ટોક્સિક કલર કહેવામાં આવે છે.
આ નોન ટોક્સિક કલર છે, આ હર્બલ છે,
આ કલરને હર્બલ કહેવામાં આવે છે અને આ જે કલર જે છે એને ઓર્ગેનિક કહેવામાં આવે છે.
આ ઓર્ગેનિક કહેવાય.
આ કલરનું ઉત્પાદન અમે શરૂ કરી દીધું છે. આમાં ગામડામાં પણ આ વર્ષે ગામડામાં પણ આની ખા સારી એવી માંગ છે.
હમ હમ બરોબર.
જે ગામડાઓમાં કેમિકલ્સવાળા કલરથી રમતા એમાં બાળકોને ખૂબ જ નુકસાની જતી.
હા હા, બહુ નુકસાન થતું.
આનાથી આ કેમિકલ્સવાળા મગ આનાથી બાળકને મોંમાં જવાથી એની યાદશક્તિમાં પણ ઘટાડો થાય છે.
હા, ઘણી વસ્તુ ડેમેજ થતી.
આ શરીરના ઘણા અવયવોને નુકસાન કરતા જ પહોંચાડે છે.
હા,
એટલે કેમિકલ્સવાળા કલરનો અમે અમે કહીએ છીએ કે તમે લોકો કોઈ ઉપયોગ ન કરો. બને ત્યાં લગી non toxic colour, herbal colour અને ઓર્ગેનિક કલર અહીંયા મળશે આપણે ત્યાં.
અહીંયા આવશો એટલે તમને બધાય કેમિકલ વગરના પ્રોપર કલર મળશે, નોન ટોક્સિક છે.
અમારા પોતાનું જ ઉત્પાદન છે, અમારું પોતાનું જ પ્રોડક્શન છે.
અને આ ભાઈનું પોતાનું જ પ્રોડક્શન છે, જે ભાઈ પોતે જ કલર પોતાને અહીંયા જ ફેક્ટરીમાં બને છે આ ભાઈને પાસે જ, એટલે બધાય કેમિકલ વગરના કલર છે. અને આપણે ત્રણેયની પ્રાઇસ રેન્જ શું રહેશે?
તમને આ જે છે કલર એનો તમારે સાઠ રૂપિયાથી સિત્તેર રૂપિયા સુધી દસ કિલોનું પેકિંગ કરવામાં આવે છે,
સાઠથી સિત્તેર રૂપિયા. આ નોન ટોક્સિક જે કલર છે એ દસ કિલોનું પેકિંગ આવશે, એ તમારે સાઠથી સિત્તેર રૂપિયાનું આવશે.
દસ કિલોનો.
પછી
પછી આ જે હર્બલ કલર છે એનું એકસો પચાસથી એકસો એંસી રૂપિયાનું પેકિંગ કરવામાં આવે છે.
હર્બલ કલર,
એમાં અગિયાર કલર આવે છે. એમાં
આ હર્બલ કલર છે એમાં એકસો પચાસથી એકસો સિત્તેર રૂપિયા સુધીનો એનો ભાવ છે, જે દસ કિલોનું પેકિંગ આવશે એનો એ પ્રાઇસ રેન્જ છે. અને આ ઓર્ગેનિક,
આ ઓર્ગેનિક કલર છે એનો ભાવ છે ચારસો ને એંસી રૂપિયાનો પાંચ કિલો કલર આવે છે અને આમાં પંદર કલરની રેન્જ કરવામાં આવે છે,
હમ હમ આમાં પંદર કલર છે અને ચારસો એંસી રૂપિયાથી ચાલુ થાય છે. અને
કારણ કે આ કલર આપણે તપકીરમાંથી બનાવવામાં આવે છે.
આ મોંઘો છે એનું કારણ એ છે કે આ તપકીરના લોટમાંથી બને છે, એટલે જેથી કરીને તમારા સ્વાસ્થ્ય સાથે કાંઈ ખરાબ ન થાય એના માટે આ કલર મોંઘો છે. એટલે તમારા માટે એ આ ખર્ચો કરો, આટલું મોંઘો કલર લેવો ક્યાંય ખોટું નથી. કેમ કે તમે બાય ચાન્સ નોર્મલ કલર લીધો અને તમારા શરીરને કાંઈ હાનિ થશે તો પછી તમારે ડૉક્ટરમાં એટલો ખર્ચો થશે. એના કરતાં બેટર છે કે તમે આ કલર વાપરીને તમારા સ્વાસ્થ્યને તમે તંદુરસ્ત રાખો, તમારું સ્વાસ્થ્ય સારું રહે એના માટે તમે આ કલર યુઝ કરો.
અને આ કલરની અંદર જે અમે કલર મંગાવીએ છીએ એ ઇટાલીથી કલર આવે છે.
ઇટાલીથી
આ ઇટાલીથી કલર મંગાવવામાં આવે છે. આમાં કોઈ પણ જાતનું કેમિકલ્સ નાખવામાં આવતું.
નથી, કોઈ પણ કેમિકલ વગરના કલર છે બધાય, જેટલા છે એ બધાય કેમિકલ વગર.
આની અંદર ફક્ત આમાં ત્રણ જ વસ્તુનું મિશ્રણ મિશ્રણ કરવામાં આવે છે.
હમ હમ
આમાં એક તપકીર, બીજું ઇટાલિયન એનો સ્મેલ જે આવે છે સુગંધ મેળ ભેળવવામાં આવે છે, અને આની અંદર ફક્ત વોટર એટલે પાણીમાં જ આનો ઉપયોગ, પાણીથી જ આ કલર બનાવવામાં આવે છે.
એક તપકીર, ઇટાલિયન ફ્રેગ્રન્સ અને પાણી, આ ત્રણ વસ્તુ, ઇટાલિયન ફ્રેગ્રન્સ, તપકીરનો લોટ અને પાણી, આ ત્રણ વસ્તુ નાખીને જ આ કલર બનાવવામાં આવે છે. બીજી કાંઈ અલગ વસ્તુ કેમિકલ કાંઈ પણ જાતનું નાખવામાં નથી આવતું.
આ આપણે સૌથી વધારે હવેલીમાં પણ આ કલરનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ કલર
જે આ શ્યામજીની હવેલી તમે જ્યાં તમારા આજુબાજુમાં હશે તમે સાંભળ્યું છે, તો એ જગ્યાએ પણ આ જ કલરનો ઉપયોગ થાય છે, જેથી કરીને કોઈને સ્વાસ્થ્યની તકલીફ ન પડે અને ભગવાન પાસે પણ સારો કલર જાય ને ભગવાનને પણ આ સારા કલરથી ભગવાનને રમાડી શકે ને રમી શકે એની સાથે, એના માટે આ જ કલર હવેલીમાં પણ ઉપયોગ થાય છે.
અને આપણા સૌરાષ્ટ્ર તેમજ Gujarat માં આપણા Ahmedabad, સુરત, વલસાડ, વાપી, નવસારી, અંકલેશ્વર, આ બાજુ કચ્છ, ભુજ, અંજાર તેમજ અંબાજી, દરેક જગ્યાએ સંત એ આ દરેક જગ્યાએ દરેક ગામડાઓમાં હવે આ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
હમ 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 હમ
Non toxic colour, herbal colour અને તેમજ આપણે જે આ કલરને જે આપણે સૌથી વધારે ઓર્ગેનિક કલરનો પણ આપણે સૌથી વધારે ઉત્પાદન કરવામાં આવ્યું છે અને ગામડાઓમાં પણ હવે આનું સૌથી વધારે લેવાની એ લોકોએ તૈયારી ચાલુ કરી દીધી છે.
હમ બરોબર. સૌથી વધારે ઓર્ગેનિક કલર ને એ વેચાય છે, નોન ટોક્સિક એ એટલું વેચાય છે અને આ જે હર્બલ ઓર્ગેનિક કલર છે એ એટલો વેચાય છે. એટલે કલરમાં તમારે વેરાયટી જોતી હોય એટલે આ ભાઈ પાસે તમને મળી જશે. સાહેબ, તમારું કાર્ડ કે કાંઈ નંબર હોય તો એવું કંઈ બતાવી દો.
મનુભાઈ એરિયા રંગવાડા, sadar bajar, પંદર પંચનાથ પ્લોટ.
આ એમનું કાર્ડ છે મનુભાઈ રંગવાળા અને આ એમની ડિટેલ છે, તમે સ્ક્રીન પોસ્ટ કરીને વાંચી શકો છો. આ એના નંબર છે, આ નંબર તમને સ્ક્રીન ઉપર બતાવે છે અને આ એડ્રેસ છે એમનું. હા તો સાહેબ, આપણે અહીંયા તમારા શોપનો ટાઈમિંગ શું છે?
અમારે સવારે સાત વાગ્યાથી રાતના સાડા અગિયાર સુધી અમારી દુકાન ખુલ્લી હોય છે અને કલરનું વેચાણ અમે પંદરમી જાન્યુઆરીથી શરૂ કરી અને આપણે holi સુધી, dhuleti સુધી અમારો વેપાર ચાલુ હોય છે.
હમ બરોબર. હમ હમ બરોબર.
અને ઓર્ગેનિક કલર જ ફક્ત રાખીએ છીએ અમે, નોન ટોક્સિક કલર રાખીએ છીએ અમે, કેમિકલ્સવાળા કોઈ પણ કલર રાખતા નથી અને હર્બલ કલરનું સૌથી વધારે અમારું પોતાનું વેચાણ છે.
નોન ટોક્સિક નથી.
મનુભાઈ અડિયા રંગવાડા, sadar bajar, પંદર પંચનાથ પ્લોટ, લીમડા ચોક, rajkot.
આ એનું એડ્રેસ છે. અને આ વખતે સાહેબ સાંભળવા મળ્યું છે કે ગેરુ કલર બંધ થઈ ગયો છે.
હા,
આ વખતે ગેરુ કલર પણ બંધ થઈ ગયો છે. મને આ સાહેબે જાણકારી આપી. આ વખતે જે ગેરુ કલર જે બધા ધૂળેટીમાં બહુ વાપરતા માણસો, એ આ વખતે સરકારે કમિશનરે બંધ કરી દીધો છે. એટલે ગેરુ કલર એ ક્યાંય મળવાનો નથી અને ક્યાંય મળશે પણ નહીં. અને આ ભાઈ પાસે આવશો તો તમને ફક્ત અને ફક્ત ઓર્ગેનિક કલર જ મળશે અને નોન ટોક્સિક કલર મળશે.
હું તમને ગેરુ વિશે જાણકારી આપું કે અધિકારી શ્રી અમારી પાસે આવ્યા હતા અને ગેરુ વિશે અમને વાતચીત કરી.
હમ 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 હમ
એ લોકોએ એમ કીધું કે હેલ્થ માટે નુકસાન કરતા છે, ગેરુ સૌથી વધારે તમાકુમાં પણ ઉપયોગ થાય છે, જેથી કરીને એને કેન્સરનું પણ જોખમ થાય છે. જેથી કરીને અમે એને પ્રોત્સાહન, એ લોકોએ અમને કીધું એટલે અમે એને ટેકો આપી, અધિકારીશ્રીને અમે ટેકો આપીને અમે કીધું કે અમે ગેરુનું વેચાણ બંધ કરી દઈએ છીએ.
હમ હમ
અમે પોતે સ્વેચ્છાએ ગેરુનું વેચાણ બંધ કરેલ છે અને તે લોકોએ અમને કીધું છે કે હવે આ ગેરુ ઉપર બને ત્યાં લગી આપણે પ્રતિબંધ ટોટલી આપવાનો છે. ગેરુ છે એ શરીરને માટે ખૂબ જ નુકસાન કરતા છે, જેથી કરીને ગેરુથી ગેરુથી તમારી સ્કિનની ચામડીને ખૂબ જ નુકસાન કરતા છે, સ્કિન કેન્સર થાય છે અને ગેરુથી જ કેમ કે ગેરું છે એ તમાકુમાં ઉપયોગ થાય છે.
બરોબર. ગેરું છે એ તમાકુમાં ઉપયોગ થાય છે, એટલે એ આપણા શરીરને બહુ ડેમેજ કરે છે. આપણે કેન્સર કેન્સર પણ થવાની શક્યતા રહે, ઘણું બધી બીમારી થવાની શક્યતા રહે, આપણી સ્કિન માટે પણ, સ્કિનમાં પણ ફૂલ ડેમેજ કરે છે. એટલે ગેરુને બેન કર્યું છે સર.
ગેરું ખરેખર ગેરું ખરેખર લીમડા છે, લીમડો આવે છે કે જે વૃક્ષ હોય છે એ વૃક્ષમાં આ ગેરું લગાડવાથી એમાં જીવાત થતી નથી, જીવાત પણ મૃત્યુ પામે છે.
હા હા, બરોબર.
જે બધાએ જે આ કીડી છે, મકોડા છે, એ ગેરું ગેરું ખાવાથી એ પણ મૃત્યુ પામે છે.
એ મરી જાય.
તો આપણે માણસ એની પાસે ટૂંકા પડે, ગેરું પાસે આપણે ટૂંકા પડે એવું અમને હેલ્થ મિનિસ્ટરે કીધું.
હા, એ તો છે. હેલ્થ મિનિસ્ટર સાથે વાતચીત થઈ ત્યારે એમને કીધું કે આ ગેરું જ્યારે તમે જોયું હશે કે ઘણા ખરા ઝાડવાઓ છે એની અંદર નીચે લગાડવામાં આવે છે, એ એટલા માટે લગાડવામાં આવે છે કે જેથી કરીને કોઈ જીવજંતુ એના ઉપર ચડે અને એ જો એ ખાઈ જાય તો એ અહીંયા ઉપર સુધી ન પહોંચી શકે કે એ જીવડા અહીંયા મરી જાય. એટલે એ હેલ્થ માટે ખૂબ જ ખરાબ છે ગેરું, અને કોઈ ઉપયોગ કરતાય નહીં. અને આ વખતે તમને માર્કેટમાં ક્યાંય જોવા પણ નહીં મળે, અને મળે તો પણ ખરીદતા નહીં, જેથી કરીને તમારા સ્વાસ્થ્યને સારું રહે.
આગલા વર્ષે આગલા વર્ષે લગભગ અઢાર વેપારીને પોલીસવાળા અહીંથી લઈ ગયા હતા પોલીસ સ્ટેશનમાં, ગેરું વેચતા હતા એવા અઢાર વેપારીને સદર બજારમાંથી, રાજકોટમાં સદર બજારમાંથી અઢાર વેપારીને પોલીસ ચોકીમાં લઈ ગયા હતા, એ લોકોને પૂરી દીધા હતા.
હમ હમ હા હમ હમ સદર પૂરી દીધા હતા ગયા વર્ષમાં.
ગેરું વેચ ગેરું વેચવાથી પોલીસ સ્ટેશનમાં પોલીસ આવીને પકડી જાય છે.
ગેરું જે વેચતા હોય એ ધ્યાન રાખજો, અને ગેરું વેચવાનું પણ નથી અને ગેરું ખરીદવાનું પણ નથી, તમારા શરીર માટે પણ હાનિકારક છે. ના ભાઈ કીધું એમ ગયા વર્ષે અઢાર વેપારીને સદર બજારમાંથી પકડી ગયા હતા પોલીસવાળા, જે કારણ કે એ લોકો ગેરું વેચતા હતા અને ગેરું વેચવો કાયદેસર એ શરીર માટે હાનિકારક છે, એ વસ્તુ વેચતાતી નથી. એના માટે હવેથી તમે આ નેચરલ કલર યુઝ કરો, નોન ટોક્સિક કલર યુઝ કરો, જેથી કરીને તમારી સ્કિન સારી રહે અને તમે સેફલી holi રમી શકો અને એન્જોય કરી શકો, અને તમારી સ્કિન પણ કાંઈ ડેમેજ ન થાય, તમારી સ્કિન સારી રહે અને તમે તંદુરસ્ત રહીને તહેવાર મનાવી શકો. તો મનુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર આટલી બધી સારી જાણકારી આપવા માટે. અને આપણે કસ્ટમર બધા <clears throat> ઘણા બધા અમારા વ્યુઅર્સ અહીંયા કલરની ખરીદી કરવા માટે આવશે.
અમારે ત્યાં ટોટલી ગેરુનું વેચાણ બંધ રાખેલ છે.
ગેરું અહીંયા આવીને કોઈ માગતાય નહીં, અહીંયા મળવાનોય નથી, એટલે ગેરુનું વેચાણ બંધ છે, એટલે અહીંયા આવીને ગેરું માગતા નહીં.
ગયે વર્ષે જ ગયે વર્ષે જ અમને પોલીસ ચોકીએથી જાણકારી આપવામાં આવી હતી કે ગેરું વેચવાનું તમે તમે લોકો જ બંધ કરી દો, અને એ લોકો તેને હિસાબે અઢાર વેપારીને તે લોકો લઈ ગયા હતા.
હમ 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 હમ
અને એટલે આ વખતે સ્વેચ્છાએ અઢારે અઢાર વેપારીએ સ્વેચ્છાએ ગેરું વેચવાનું બંધ રાખેલ છે આ વર્ષે.
હમ હમ બંધ કરી ગેરું આ વખતે વેચવાનું જ બંધ છે, એટલે ગેરું અહીંયા આવીને કોઈ પૂછતા નહીં કે ગેરું છે કે નહીં, ગેરું કલર કે ગેરું કાંઈ મળવાનું જ નથી તમને માર્કેટમાં. એટલે તમે અહીંયા આવી non toxic organic colour use કરો અને તમારી સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપો. Thank you, thank you.
ચાલો, આભાર.
તમે જોઈ શકો છો એમ આ પંચના ચોક છે. પંચના ચોકવાળી આ શેરીમાં શેરીમાં અંદર આવતા અહીંયા જ આ કલરના બાચકા બધા પડ્યા છે, એટલે તમને ખ્યાલ આવી જશે કે આ જ જગ્યાએ મનુભાઈનું કલરની શોપ છે. ત્યાં તમને આ બધા કલર અલગ અલગ જોવા મળી જશે. અને આ એમનું આ કાર્ડ છે.
વેચાણ બંધ કર્યો ભાવ ગયા વર્ષે બધા વેપારીને પોલીસ ચોકી લઈ ગયો હતો.
એ માટે તમારા માટે સ્પેશિયલ આ કલરનો વિડીયો શૂટ કરવા માટે હું સ્પેશિયલ ટાઈમ કાઢીને ગયો હતો, કેમ કે નેચરલ કલરનો મારે આ વિડીયો બનાવવાનો કેટલા ટાઈમથી પેન્ડિંગ હતો. ગયા વર્ષે પણ હું બનાવવા ગયો હતો, પણ એ ભાઈ પાસે ટાઈમ નહોતો, એટલે આ વર્ષે ટાઈમ મળી ગયો એ ભાઈને અને મારી પાસે પણ ટાઈમ હતો, એટલે વિડીયો શૂટ કરી નાખ્યો. અને આ વિડીયો અહીં જ એન્ડ થાય છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, નીચે તમારી કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ દબાવી લેજો. અને મને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર ફોલો કરવાનું ભૂલતા નહીં. એની લિંક અહીં નીચે આઈડી દેખાય છે અને લિંક એ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. એટલે ચાલો મળશું નવા વિડીયો સાથે. ટિલ then bye, જય પરશુરામ મહાદેવ, સાયોનારા, ટાટા, બાય બાય. નવો વિડીયો કયા ટોપિક ઉપર જો કમેન્ટ કરી નાખજો, એટલે હું નવો વિડીયો બનાવું. ચાલો બાય.